ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ ક્યાંક હવે જૂન મહિનાના અંતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે અને આને જ લઈને ઘણા બધા જિલ્લાઓમાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ વિષયને લઈને વધુમાં paresh goswamiએ શું જણાવ્યું, તેની સાથે આગામી 2 થી 3 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણને ખબર છે કે ગુજરાતમાં જેટલી પણ સિસ્ટમ સક્રિય થાય છે તેની સીધી જ અસર ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાત બાજુ અને સૌરાષ્ટ્રમાં વધારે થાય છે. ખાસ કરીને જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં આ સિસ્ટમની અસર થવાની છે અને ખાસ કરીને જે જૂન મહિનામાં નવો રાઉન્ડ આવવાનો છે એ જ રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને આ વિષયને લઈને વધુમાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું સાંભળીએ.
રાજ્યની અંદર 2025ના ચોમાસા દરમિયાન જે નોર્મલ જેટલા વરસાદો પડતા હોય છે એનો 46% વરસાદ વરસી ચૂક્યો છે. જેમાં પણ ખાસ કરીને જે છેલ્લો રાઉન્ડ હતો એ આપણે 19, 20 અને 21 જુલાઈ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર મધ્યમથી સારો વરસાદ નોંધાયો હતો. જે 22 તારીખથી જે વરસાદો જોવા મળી રહ્યા છે એમાં એકદમ છૂટાછવાયા ઝાપટા નોંધાઈ રહ્યા છે. કેમ કે હાલમાં જે આપણે એક 700 એચપીએ લેવલે ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, એટલે આ ભેજને કારણે ઝાપટાઓ નોંધાઈ રહ્યા છે. અત્યારે રાજ્યની અંદર કોઈ જગ્યાએ સારા વરસાદોની એક્ટિવિટી જોવા નથી મળતી, પણ હવે આવનારા દિવસમાં વરસાદનો વધુ એક નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક ફરીથી વરસાદી સિસ્ટમ છે એ બની છે અને એ વરસાદી સિસ્ટમ છે એ લગભગ હવે 24થી 36 કલાકની અંદર મજબૂત થઈ અને પશ્ચિમ દિશા તરફ ગતિ કરે તેવું અત્યારે એક અનુમાન છે. અને આ સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ જે ગતિ કરશે, એટલે કે આના ટ્રેકમાં જો અત્યારે જે બતાવી રહ્યા છે ટ્રેકમાં કોઈ જ પ્રકારનો ફેરફાર ન થાય તો આ સિસ્ટમ છે એ 27 જુલાઈથી લઈ અને 31 જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર સારા એવા વરસાદના રૂપમાં અસર કરે તેવું એક અનુમાન છે. અને આ સિસ્ટમ છે એમાં જો જે રીતે આ સિસ્ટમ છે આગળ વધી રહી છે એમાં અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ છે, પણ આગળ જતા હજુ આ મજબૂત બની વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનની કેટેગરી સુધી પણ જઈ શકે છે. પણ જો કે આ સિસ્ટમ છે એ જ્યારે પણ મધ્યપ્રદેશ સુધી આવશે ત્યારે ફરીથી પાછી નબળી પણ પડશે અને ગુજરાત ઉપર જો એની અસર થશે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો લો પ્રેશરના રૂપમાં એની અસર થાય તેવું એક અનુમાન છે. એટલે 27થી 31 જુલાઈ દરમિયાન રાજ્યની અંદર એક સારા વરસાદનો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે. અને આ રાઉન્ડ પૂર્ણ થાય પછી ઓગસ્ટ મહિનાની જે શરૂઆત થશે એમાં એક વરસાદનો લાંબો ગેપ પણ આવી શકે છે. જો કે અરબ સાગર છે એ ઘણા સમયથી નિષ્ક્રિય છે. અરબ સાગરની અંદર અત્યારે કોઈ હલચલ નથી કે કોઈ વરસાદી સિસ્ટમ નથી બની રહી. તમામ સિસ્ટમો અત્યાર સુધીમાં આવી તમામ સિસ્ટમો છે બંગાળની ખાડી તરફથી આવી હતી અને હવે બંગાળની ખાડીની સિસ્ટમો છે એના પણ ટ્રેક ચેન્જ થવાની શક્યતાઓ છે, જેથી કરીને ઓગસ્ટ મહિનાની અંદર લગભગ આપણે 2 ઓગસ્ટથી લઈ અને 15 ઓગસ્ટ સુધીનું એક વચ્ચે વરસાદનો વિરામ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. જો કે છતાં પણ આપણે એક આશા એ છે, કેમ કે એ બંગાળની ખાડી છે એ ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોમાં નિષ્ક્રિય થશે તો જ આપણે અરબ સાગર છે એ સક્રિય થાય અને અરબ સાગર સક્રિય થશે તો 15 ઓગસ્ટ પછી જેવી રીતે અત્યારે એક પછી એક વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની રહી છે, એવી જ રીતે 15 ઓગસ્ટ પછી અરબ સાગરની અંદર પણ એક પછી એક વરસાદી સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જશે અને 15થી 31 ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન ગુજરાતની અંદર ખૂબ સારા વરસાદો છે એ અરબ સાગરની સક્રિયતાને કારણે જોવા મળશે. એટલે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે, જેમાં જૂન અને જુલાઈ આ બંને મહિના દરમિયાન જે વરસાદો પડ્યા છે એના કરતા 15 ઓગસ્ટથી લઈને 30 સપ્ટેમ્બર દરમિયાન ખૂબ સારા વરસાદો જોવા મળે તેવું પણ એક અનુમાન છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.